ખબરદાર કોઈએ હિન્દુસ્તાનને અસહિષ્ણુ કીધું છે તો. આ દેશમાં બહુમતી હિન્દુઓની હોવા છતાં અમે અમારા જ ધર્મસ્થાનને પાછું મેળવવામાં કોર્ટનો આદર કર્યો, ન્યાય પ્રક્રિયાનો આદર કર્યો, સંવિધાનનો આદર કર્યો. અમે પડાવી નથી લીધા. પણ ગુસ્સો તો આવે, કોક પડાવી લઈને ત્યાં ઊભું કરી દે તો એને જોઈને, અને એને પાછું મેળવવા માટેનો સંઘર્ષ પણ થાય અને અધિકાર છે અમારો, એ હિન્દુઓનો અધિકાર છે. પણ કાયદાનો આદર કર્યો, સંવિધાનનો આદર કર્યો, ન્યાયિક પ્રક્રિયાનો આદર કર્યો અને એ રીતે જનતાના પૈસાથી, સરકારના પૈસાથી નહીં, જનતાના પૈસાથી આટલું ભવ્ય રામ મંદિર તૈયાર થયું. ખબરદાર કોઈએ હિન્દુઓના ઉપર આંગળી ચીંધી છે તો. આ દેશનો હિન્દુ બહુ સહિષ્ણુ છે, બહુ સમજદાર છે, પણ સમજદાર એટલો છે કોઈ બેવકૂફ બનાવે એ નહીં, એ વાતમાં માલ નહીં. હિન્દુ જાગી ગયો છે હવે, કારણ કે કૃષ્ણની ગીતાના અમૃતને પીધેલો હિન્દુ છે. એ સહિષ્ણુ છે પણ કાયર નથી. એ ઉદાર છે, બેવકૂફ નથી. એક બાર જરા જોર સે ભારત માતા કી, સનાતન હિન્દુ ધર્મ કી, સનાતન વૈદિક હિન્દુ ધર્મ કી, સનાતન વૈદિક હિન્દુ ધર્મ કી, વંદે વંદે વંદે.